મળે છે એવું થોડું ત્યાં મળશે. તો ના ના, હું તો બીજે ઠેકાણે આપું નહીં, આવો વિચાર કરી રહેલો. અને છોકરી મનમાં મનમાં વિચાર કરીને છોકરી માંદી થઈ ગઈ, માંદી પડી ગઈ. તો પછી શું કર્યું રાજાએ? શું કર્યું? તો આખા ગામ લોકોને બોલાવ્યા, એમ બોલાવ્યા, મિટિંગ એવું રાખ્યું. તો ત્યાં એમ કીધું કે આ ખેરનો ખૂટડો મારા આંગણામાં છે, સુકાઈ રહેલો છે, મોટો ઝાડ, આ ખેરનો ખૂટડો છે ને, આ ખેરના ખૂટડાને એક લાતે ઠોકે અને એના એ લાક આ ખેરનો ખૂટડો ફૂટી જાય અને એક એ એક લાકડું નાનો અમથો ચીંપો ઉડીને મારી છોકરીના માથામાં જ પડવું જોઈએ, તેને હું મારી છોકરી આપું, તેની જોડે મારી છોકરીને લગ્ન કરી આપા, એવો એમનો મનમાં, કેમ કે આ ખૂટડું ફૂટે ને અને મારી છોકરીના લગ્ન કરું ને, એવો એમનો વિચાર હતો એમ. એટલે આવો કાંઈક રાખેલો તે રાજાએ. પણ બધા ભેગા કર્યા, આખું ગામ ભેગો થઈ ગયો અને ઘણા ખરા એ રાજાની છોકરી મેળવવાના, એટલે ઘણા એકાએક એકાદ દેવને કાંઈક કેટલાક કેટલાક કોથળા નારિયેળ વંદ આપ્યો હોય અને કોઈ કોઈ તો કુકડા બોકડા કાંઈક એવું વંદ આપ્યો હોય, આ ખૂટડો ફૂટી જાય મારાથી, મારા છોકરાથી ફૂટી જાય, હું આટલો આટલો બાનો આપી દેવા, પણ છોકરી જ મેળવી લેવાય રાજાની છોકરી, એમ કરીને ભલ ભલો પ્રયત્ન કર્યો એ લોકોએ, ગામ લોકોએ. તો પછી તેમાં છે ને એક એક છોકરો મા બાપ વગરનો હતો. મા બાપ હતા એમ કે પણ નાનપણથી જતા રહેલા હતા. તો એ તેમને ઓહજ્યો કોયરો કહેવાય, તે આવીને દૂર બેસી રહ્યો, એ બધાના પાછળ બેસી રહેલો હતો એમ. તે બધાએ ટ્રાય કરી જોઈ, બધાએ લાતે ઠોક્યું, બધાએ લાતે ઠોક્યું, પણ કોઈને તે ખૂટડું હાલ્યું પણ નથી, બધા હારી ગયા. તો પેલા છોકરાને મજાક કરતા છે, જ્યારે પેલો પહોલિયો બેસી રહેલો છે ને, એમને પકડી લાવો રે, એમને મેં એમને ઠોકાવો એમ. તો તે તો ના પાડતો હતો, ના રે બાપા, આટલા મોટા મોટા એમ લાત મારે તો કોઈ નહીં ફૂટે, તો મારાથી તો હું ફૂટે, એમ કરીને તે ના પાડતો હતો. પણ જાણી જોઈ ગયા આને પકડીને લઈ આવ્યા, ચાલ રે પહોલિયા, તું બહુ ઠોકી જવું રે આ ખૂટડાને. બધાને ખાતરી જ નહીં હતી એનાથી તો હું ફૂટે એમ. પણ ત્યાં ગયો ને તે છોકરો, છોકરા એમ કીધો અખત વાલે બખત વાલે આયા બાનો જો બોલે અને એ ખૂટડો ફૂટી જવો જોઈએ એમ કરીને એક લાતે ઠોક્યો ને તે ખૂટડો ફૂટી ગયા. એક શિલ્પી ઉડીને પેલી છોકરીના માથામાં જ ઘૂસી ગઈ. તો બધાને નવાઈ લાગ્યું એમ, ઓહો, આટલા બધા કાંઈ કે માનત રાખીને આવ્યા તેને નહીં ફૂટ્યું, આ પહોલિયાએ ફોડી નાખ્યું એમ કરી. તે રાજા બી નારાજ થઈ ગયો, આ પહોલિયાને હું કેવી રીતે છોકરી આપું? પણ અમે તેની બોલી બોલી કરી એટલે આપવું જ પડે. એટલે તે પહોલિયા સાથે છોકરીને, રાજાની છોકરીને લગ્ન કરી આપેલું. પણ છે ને તે છોકરા પાસે યુક્તિ નહીં હતી, શક્તિ બી નહીં હતી, પણ મા બાપનું નામ લઈને ખૂટડાને લાત મારી તે ખૂટડો ફૂટી ગયો. એવી ભાઈઓ મા બાપ પાસે એટલી દેણગી છે આપણા પાસે, માતા પિતા પાસે. માતા પિતાનું નામ લે એટલે કામ થઈ જાય એમ. એવું કાંઈક આપણે રાખવું જોઈએ. અને એટલે જ દાદા એક વખતે, દાદા ક્રિકેટનો ખેલાડી હતો, રમત ગમતનો ખેલાડી, પેલો નંબર જ લાવતો હતો દાદા ક્રિકેટમાં. બોલ રમવા જાય, દરેક રમતમાં દાદાના નંબર જ આવે, પહેલો જ નંબર લાવતો હતો એમ કે. તો એકવાર રાજાના દરબારમાં ત્યાં રાખ્યો એમ, બોલ રમવા માટે ત્યાં રાખ્યું. તો આ દાદા પોતે ત્યાં રમવા ગયા, દાદાને લઈ ગયા. તો રમતા રમતા તે રાજાની છોકરી ત્રીજા માળ પર હતી અને બારી પાસે બેસીને જોયા કરતી હતી. તો દાદા રમતા હતા ને તે રાજકુમારીએ દાદાને પસંદ કરી લીધો. ઓહો હો, એની રમત કેવી છે, એની સાથે હું લગ્ન કરું તો કેટલું સારું એમ કરીને એના મનમાં આવી ગયો એમ. દાદા સાથે લગ્ન કરવાની હતી. તો તરત બેસી બેસીને ચિઠ્ઠી લખી કાઢી, લખી કાઢી, ચિઠ્ઠી લખી કાઢી. જ્યાં જ્યાં દાદા રમતો હતો ને ત્યાં આમ કોઈ સાથે વિચારીને તે ત્રીજા માલ પરથી દાદાના આગળ જ પેલી ચિઠ્ઠી નાખી દીધી એમ, તારી સાથે મારે લગ્ન કરવાના છે એમ, તું રાજી છે કે કેમ એમ કરીને. તો દાદાએ રમતા રમતા ઉચકીને જોઈ લીધો. તો એ છોકરીએ પસંદ કરી છે રાજકુમારીએ મને, પણ એની સાથે મારે લગ્ન કરવું નહીં એમ કરીને ઉલટ જવાબ દાદાએ તરત તે ચિઠ્ઠી જોઈને વણીને પાછી લેખી કાઢી દાદાએ.
તે છોકરી તું તે હું તો તું તે ગોરી છોરી અને હું કાલો છોરો, તારી સાથે મારો મેળ નહીં બેહે. આ તું ઉજળિયાતની છોકરી છે અને આ ઉજળિયાતની છોકરી સાથે મારો આ મેળ નહીં બેસે અને મને તો આદિવાસી છોકરી જોઈએ, આદિવાસી છોકરી જોડે હું લગ્ન કરવાનો છે, એમ કરીને દાદાએ તરત ચિઠ્ઠી લખેલી. અને પછી ત્યાં કોણ આપવા જાય? ત્યાં તો ચોકીદાર હોય, ત્યાં કોણ જાય ઉપર માળ પર? પણ દાદાએ લખીને બોલ સાથે ચીટાડીને પછી એકે લાતે બોલ માર્યો ને તે ત્રીજા માલા પર એ બારી બારી રહીને તે છોકરી બેઠેલી હતી ત્યાં તે બોલ ગયો. ત્યાં કોઈ કોઈ આરોપ મૂકે બોલ ત્યાં કેમ ફેંક્યો એમ તો કોઈ નહીં કહે ને. એટલે તે એણે કાંઈક યુક્તિ કરીને બોલ લાતે ઠોકીને તે છોકરીના આંગણામાં જ પડ્યો બોલ. તે બોલ છોકરીએ લઈ લીધો અને ચિઠ્ઠી વાંચી લીધી. તો દાદાએ આવું લખેલું હતું, તો આવું લખેલું હતું, દાદાએ કેટલું લાંબુ લખેલું હતું તો તમને કહું છું. છોરી તું કાલી સખી વાયતા ગોર સરોવા, સોરી તું કાલી સરીવા વાયતા ગોર સરોવા, તેરી મેરી જોડને સોભેવા ચાલી જતું વખેર પાલે, તેરી મેરી જોડને સોભેલા ચાલી જો વખેર પાલે, એમ લખીને મોકલ્યું એમ તે છોકરીને. તે છોકરી બી નારાજ થઈ ગઈ, અરે રે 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 રે, આવી છોકરી સામેથી હા પાડે ને આ કેટલું નાલાયક હોય એટલે ના પાડતો છે એમ તે વિચાર આપતી હતી. એમ કે દાદા જ વાત કરતા હતા, અમને તો નહીં ખબર પણ દાદા કઈ બતાવતા હતા એમ. એટલે દાદાને ગમે એટલા ગમે એટલી છોકરી રૂપાળી હોય ને તો દાદાને એમ લાગતું હતું કે બીજી જાતમાં અને ઉજળિયાતમાં જો હું લગ્ન કરી લઉં તો મારા આ જાત આદિવાસી જાત એની દશા હું થશે એમ કરીને દાદા બીજી જાતમાં હા નહીં પાડ્યો અને આદિવાસી પોરી સાથે લગ્ન કર્યું દાદાએ. અને આ આપણા જાતને બચાવવા સારું અને આપણા આપણી જાતને બચાવી લીધી દાદાએ. તો ભાઈઓ, આટલું કહીને હું બેસું છું. અને આ દામદાદા ખરા ને, એના પર બહુ વિચાર બી છે ને ભજનો બી છે ને બધો જ પુરાવો એની પાસે છે. તો એમને તક આપું છું. આપણને કાંઈક કોઈને ઊંઘ આવી ગઈ હોય, કોઈ ઊંઘી ગયા હોય, તે બી ઉઠી જાય એવો કાંઈક વિષય દાદા આપણને બતાવે છે. ચાલો, એટલું કહીને હું રજા લઉં છું. તો કરતા કે.